ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે રક્ષાબંધન છે, તો બધાય આપણા ફેમિલી મેમ્બરને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આજે આપણો બ્લોગ આખો રક્ષાબંધનનો જ આવશે, કન્ટિન્યુ તમે જોતા રહેજો. અમારા માનસીબેન આવ્યા છે ફેનિલને રાખડી બાંધવા. વિડીયો બનાવશ પછી ફોટો પાડીશ.
ચોખા તો
ચોખા એ રે ડીશ નીચે જ છે, જો એમાં. સવારમાં ફોન કર્યો મેં મનીષાને, મેં કીધું કઈ આવવાની છે, વાહ હોસ્ટેલેથી રજા પડી છે કે નહીં કીધું.
આવું તો પણ વરસાદ તો ખરા ખરું વાદળું મેં કીધું
એ તો અટાણ મને ખબર, મેં સવારમાં વહેલો કર્યો તેને ફોન.
ગાય છે ને નીચે મોટી છે તો કઈ વાંધો નહીં, કપાઈ જાવ.
ઠેક એટલે ભલે આટો મારી દ્યો, એ હાલે દ્યો એનો. હા ઉપર બાંધે હાલે.
બસ બસ.
ભાઈને મીઠું મોઢું કરાવે.
હલો, હજી કઈ ભરતન ઘીરે આવ્યા હે કા?
બંધાઈ ગઈ રાખડી? થઈ ગઈ.
તો એ ક્યાં વરસાદ છે તો એ કેમ આવું એમ?
અમારા મારા ભાઈ આવ્યો પણ કોઈ વિડીયો ન બનાવી દીધો, એની બાંધી દીધી રાખડી એમને આપણે. હાલો રાખડી બાંધવાનું કામ પૂરું.
હું લેતો આવું પૈસા દેતો આવું.
એટલે આપણે રસોઈમાં અત્યારે ભાત દાળ બધું બનાવી નાખ્યું છે ને જે અગિયાર વાગ્યા છે, રોટલી ને શાક હવે પછી બનાવશું. હવે જાય અમારે ગીતાબેનની આવ્યા છે તો એની પાસે ઘડીક ચક્કર મારી આવી, પછી આવીને અને શાક ને રોટલી ને એવું બનાવીશું. ચાલો બધા દાળ ભાત જમવા આવજો. માસી માસી ભાણેજનું ફોટો શૂટ આલે છે.
એવું કરી લેજો. પેલા ભાઈ
હા હા ઢીંગો આમ છે મારે સામું જોતો. આ ધનશ્રી, ધનશ્રી આ કે ઓલી ધનશ્રી ધન્ય, આમ જો મારે સામું જો.
ચાલો પડી ગયું.
ધનશ્રી આ બાજુ આમ જો, આમ જો. આ માર નણંદના ભાણકીની ભાણકી છે, બે ટ્વિન્સ બેબી છે. એ બધી ઊભી રહી આવે.
ઊભી રહે. આને હાલે. ઓહો,
આય ભાણિયો, આ એક ભાણિયા ભાઈ, આય ભાણિયા ભાઈ, એ ભાણકી બેન ઈ તો વળી શરમાતા આવે.
બધી બેનો ચાર, એક બેન વૈયાઈ ગયા, ઉતાવળ હતી તો એ ભાગી ગયા. ને રક્ષાબંધનનું આપણે રાખડી બાંધવાનું કામ પતી ગયું હવે.
એમનો રહી ગયો.
અને આ માર દેર, માર દેર ફોટોશૂટ કરે છે અત્યારે. ફાવે છે
હાઈ ક્લાસ.
ખુજેશ બરોબર.
અરે બરોબર ઉજી હો.
અને આ મારો દીકરો
ઘડીક પેલા એવી હોત તો કેવડો વિડિયો બનત તારો.
તો એ તો વાત છે, પણ હું કમ છું ખરા બનાવતી હતી રસોઈ.
ડોગ.
તમે લઈ આવ્યા ઓલું બ્લાઉઝ એક સીવાણા બે. હું બાઉ બેન, પારુલ બેન ભૂલાઈ ગયું, સોરી.
હા બસ જો શાંતિ. બારું ઉર્ફે બાઉ
આ તહેવાર ને દી પારુલ બેન કહું, ઉર્ફે બાઉ બેન.
કરે વ્લોગ ઉતારો છો આમાં થોડું.
કઈ લાઈને હજી લઈ ઓલીને
અહીંયા જો તિરંગાની આપે. આ છે અમારી ધનવી, આ છે અમારી
લે આને તે. જો આ મારા મોટા નણંદના ભાણકી છે, આ એની બે ભાણકીઓ છે. જો આ ટ્વિન્સ બેબી છે.
ખોટું ખોટું રોવે છો.
બસ આ આ હાવ થતી ગયું છે, બે ખોટાડ્યું, બે રોવે છે.
બોલી જો ચોકલેટ હાટુથી રોવે છે.
તો જો ભાણકીની ભાણકીયું છે બે. તમે જો આ દેરાણી થોડીક બીજી છે કામમાં.
હાલો તાર ફૂફલું થઈ ગયું. ચાલો હવે બધા ભજીયા ખાવા.
હા, વરસાદ સારો છે ને,
હા ભજીયા કરવા છે તો રોટલી કરવી છે કે ના રે ના, ભજીયા હોય ને પછી રોટલી ખાવે.
આને તમે ઓળખતા જ હોય ને. જો આ બાઉબેન બનાવે છે ભજીયા, મેથી વડા, મેથીના ગોટા, મરચાની પટ્ટી. અમાર સુમિતાબેન મરચા કટિંગ શેનું બનાવો છો?
ફુલવડા માટે, ફુલવડા માટે કટિંગ.
મરચાનું કટિંગ,
ફુલવડા બાકી જ નાખવાના છે.
હા, ફુલવડા બાકી છે જીવો.
તો દેશી બાકાજી કી બોલાવાની. ઈન મિનિટ બાઈ ગયા લેતો આવતો.
હમ દેશી બાકાજીકી બોલાવીશ. કેવી બાકાજીકી બોલાવીશ?
તીખી ને તાકાતી
બચો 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 બાકાજી.
હમ બચો બચો બાકાજીકી બોલતા ભાઈ આવડે હો તને.
તઈ કારીગર છે અમારે.
આ મોટો દીકરો છે, ક્યાં આવડા આવડા થઈ ગયા. હગાઈ કરવી છોકરી કોઈ ધ્યાનમાં હોય કહીજો.
હું એ નાની થઈ સૌ
અને આ અમારે બધાયથી નાના બેન.
તઈ લાડકડા પણ રાંધવા બેહાર દીધા તઈ આવ્યા છે મમરા ને બેહાર દીધા છે તળવા નથી કેતા એવું કર્યું છે.
રાંધવા બે રાંધવાનું જ હોય. તમે બધ્યા ગયા તા? હા, નણંદુને રાંધવાનું જ હોય. હગું નણંદુ કેદી અમને રાંધીને ખવડાવે?
હા એમ બસ બસ નણંદુ ને ત્યાં કામ બારી હોય હોય ને.
અમે તો પછી ખવડાવતા જ હોય. તઈ ઘીરે કામ વાળી બે ત્રણ એ કેવું થાય, બે ત્રણ જ કેવાય ને ભેગી કેવું કેવું ને એકનું હું કેવું.
હા એ આમાં તમારા મીઠું હોય થોડું કાઢ દેજો.
સારું લ્યો. ઢબુ ફોન મૂકી દે અને ખાવા માંડ.
દાંત કાઢો જો. અહીંયા જો આમ.
આ બે બેન એક હારે જમે. હે ધનવી, એ ધનશ્રી, સામું જ જો, એનું ફોનમાં ધ્યાન છે.
એ
એ જોયું જોયું હો. આ કરો કે નહીં?
એ
હવે એનો ફોટો પાડો ને તો બે નો આવી જાય એક સરખો.
હવે આવી જાય.
દેખતી છે ને એક હારે.
મામી ફોટો પાડીને જો આમ જો આમ જો ઝીણો.
પેલા ખાવામાં ધ્યાન દે બેન.
એ
આ એક ફોન ની એવાય છે, એટલે ફોન જોવે તો એ ખાવાનું ભાવે.
એ
એક એમનેમ ખાઈ ગયું. હે તંત્રી, ફોન હોય તો જ ભાવે ખાવાનું તને.
ફોન લઈ લો. ના ભાઈ, ડેલી થઈ તું રોતું તું બહુ
આમ જો અમારે શેરીમાં બેનું રાખડી બાંધવા આવ્યું છે ને, આ એની ઢીંગુડી કેટલા મહિના થઈ ગઈ?
રોતી હતી.
કોનો વિડીયો બનાવે?
સારો.
દસ મહિના થયે, દસ મહિના.
અને અમે બેસવાની પાર્ટી કરી છે.
એ હાલ તો આય, હાલ તો આય, લાઈ તો એને નથી આવતી, નથી આવતી, હે નથી આવતી,
છોકરીઓ આવી હોય શ્રાવણ મહિનો કરવા, એટલે મોજે મોજ હોય એક મહિનો. કા ઝાખી, મજા આવે કે ન આવે? બંસી, મજા આવે ને? એ અને કેવું નામ છે? હારવી રૂહી બીજી. હે શેને ઢીંગુ પણ?
લાઈ તો નથી આવતી. એ સોરી,
હમ હા, કેમ બોલતી બંધ થઈ ગઈ બધાને તો? હે, કેમ બોલતી બંધ થઈ ગઈ?
પૈસા ઉઘરાવ્યા ને.
પૈસા ઉઘરાવ્યા એના. આજ તો બોણી જ હોય જ ને. કેટલાની બોણી કરી
મેં પાંચસો રૂપિયા,
તારે ઝાખી? કર્મ ને બિસાડાને બોણી થઈ ન હોય, ખોટ ગઈ હોય આજ તો.
મેં દોઢસો રૂપિયાની.
કા કર્મ આ તહેવારમાં કર્મ ને ખોટ જાય.
એને બેન બસો.
તારે રૂહી આ ઓલી કેવી હારવી હારવી તારે
હારું હારું.
ત્યાં બોણી એ થાય ને અમારે જાજી થઈ અમારે ત્યાં.
હે જાજી થઈ હોય. એક ભાઈ છે એટલે
એક ભાઈ ક્યાં
એમ નહીં, આ ભાઈ નહીં, આ તો
આઈનો ભાઈ, ઓલો ભાઈ.
ભાઈજી છોકરો, છોકરી છોકરો હે,
આવું
ઈ બધા બાંધે ને.
ત્રણને બાંધી
આવું
હા,
એટલે બોણી થઈ.
કેનું કે બાકી નાખી દે.
આ શું બનાવે છે? એ શું છે?
ઓલું ગરમ પહેરવાનું ન આવે નેકલેસ, આ ઓલું ઇનામમાં જ નીકળ્યું તું.
અને આવું ક્યાંથી લઈ આવ્યો તું? એવું ન પહેરાય
હું હું ક્યાં પહેરવાનું?
તો ખાલી પોરવીને બાંધસ જ.
હા,
અમારા ભાઈને જો હાંજે ટાઈમ ન જાય ને, અત્યારે સાંજના સાડા સાત વાય, એટલે સાડા આઠ કા રાઈટ નાઇટ કહેવાય, એટલે કે સાડા આઠ વાગ્યા છે, ટાઈમ ન જાય. આજ રક્ષાબંધનની રજા હતી, હજી કાલે રવિવારની રજા છે, એટલે આવું જો કંઈક કંઈક કર્યા રાખે, કંઈક મળી જાય ને એટલે ટાઈમ ન જાય, એટલે ભાઈ આવા ધંધા કરે.
ચાંદીનું હો.
ચાંદીનું છે.
જો દેખાડું તમને.
તને પીળું હોય તો સોનાનું લાગે અને આવું સિલ્વર હોય તો ચાંદીનું લાગે.
જો
બટરફ્લાય છે.
ચાંદીનું જો.
શેમાં ઇનામમાં આવ્યું તો? એટલે
ઓલી પાપા કી પરી નો આવે
એ પડીકા નો ખવાય, એ કઈ ખાવાની ચીજ છે?
તો.
એવું ખવાય જ નહીં ફેની. અત્યારે એમાં કેટલા બીમાર પડે ખબર છે ને? વાતાવરણ કેવું એક તો ખરાબ હોય, કોઈ વસ્તુ આવી ન ખવાય.
ઓકે ઓકે યુકી
હવ ચાલો, વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી.
ઓ.
ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.